વિકસિત ગુજરાતનું એક એવું નગર જ્યાં વગર વરસાદે ઘણા દિવસોથી જામ્યું છે કાદવ કીચડનું સામ્રાજ્ય. હદ તો ત્યારે થઈ ત્યારે આજ કાદવમાંથી અંતિમ યાત્રા કાઢવા શ્રમજીવી પરિવાર મજબૂર બન્યો.
બારડોલી નગરપાલિકાની લાલિયાવાડી, વગર વરસાદે કાદવ કીચડનું સામ્રાજ્ય. સુરત જિલ્લાની બારડોલી નગરપાલિકામાં શાસકો જ નિષ્ક્રિય છે, જેથી અધિકારીઓ પણ કોઈ કામ સમયસર પૂર્ણ કરતા નથી. ઘણા દિવસોથી ઠેર ઠેર ગટર લાઇનનું કામ ચાલી રહ્યું છે, જેમાં રસ્તો ખોદી નંખાયો છે. આડેધડ ખોદકામ કરી દેવાયું છે. ખોદકામ કરેલા સ્થળે કાદવ કીચડ અને ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે. આ કાદવ કીચડ અને ગંદકીની પરિસ્થિતિ વચ્ચે કેટલાક વરવા દ્રશ્યો સામે આવ્યા. કાદવમાંથી નીકળી અંતિમ યાત્રા, નગરપાલિકાના અંધેર વહીવટનો ભોગ બન્યો શ્રમજીવી પરિવાર. નગરના મુખ્ય માર્ગ નજીક આવેલ બેન્ડવાલા ટેકરા પાસે કાદવમાંથી અંતિમ યાત્રા નીકળી. આ અંતિમ યાત્રા અન્ય બીજા કોઈ રસ્તેથી નીકળે તે પણ શક્ય ન હતું, જેથી કાદવ કીચડવાળા રસ્તામાંથી અંતિમ યાત્રા પસાર કરવાની નોબત આવી.
ખોદેલું છે, ખોદેલું છે, હજી કંઈ ઠેકાણું નથી. આજ પંદર દિવસ થઈ ગયા, કંઈ કોઈ કરતા નથી. કાદુક છે, કાદુકમાંથી આવવા જવાનું. આજે મૈયત થઈ ગયું તે મૈયત બી કાદુકમાંથી કાઢવું પડ્યું. નગરપાલિકામાં રજૂઆત કરી, કંઈ ઠેકાણું નથી હજી.
ગટર લાઇનના નામે અનેક જગ્યાએ ખોદકામ કરાયા છે. જ્યાં કામ ચાલે છે ત્યાં શાસકો નિયમિત જોવા પણ મળતા નથી. સમગ્ર મામલે નગરપાલિકાના પ્રમુખ સાથે જ્યારે વાત કરવામાં આવી ત્યારે તેમણે એવો જવાબ આપ્યો કે કામગીરી હાલ ચાલુ છે, જે ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે.
મુખ્ય માર્ગ પર અત્યારે આપણે શહીદ ચોક પાસે જે ખોદકામના કામો આપણે ચાલુ કર્યા હતા, જે પાઇપલાઇન ગટર લાઇનની પાઇપલાઇનનું જોડાણ કર્યું છે, જે ખાડીમાં વર્ષોથી આ એ રીતના ખાડીમાં જતો હતો, જે પાણીને આપણે આ ગટર લાઇનની અંદર કનેક્શન આપી પરફેક્ટલી ચોકઅપ હતી તેને ક્લિયર કરી દીધી છે. આવનારા બે ચાર દિવસોની અંદર આમ તો મુખ્ય માર્ગ તો ચાલુ કરી જ દીધો છે, પણ સફાઈની કામગીરી કરી બે ચાર દિવસની અંદર એ પૂર્ણતાના આધારે એ રોડ ચાલુ થઈ જશે.
ગટર લાઇનની કામગીરી ચાલી રહી છે, જેનો અંત નથી આવી રહ્યો. આખું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે, જેથી શહેરીજનો ત્રસ્ત બની ચૂક્યા છે. અમિત ચાવડા, GSTV, Bardoli.